ડાયાબિટીસવાળા લોકો આ રીતથી ગાજરનો હલવો બનાવીને ખાઈ શકે છે. ડાયાબિટીસમાં મન ભરીને ખાવ ગાજરનો હલવો, ખાંડના બદલે આ વસ્તુ નાખો, એકદમ ટેસ્ટી બનશે. ગાજરનો હલવો બનાવવો ખૂબ જ સરળ માનવામાં આવે છે, પરંતુ જો એમ કહીએ કે તમે ખાંડ વિના પણ આ હલવો બનાવી શકો છો તો તમને નવાઈ લાગી શકે છે. પરંતુ આ કામ ખૂબ જ સરળ છે. શિયાળામાં મીઠાઈનો અર્થ જ ગાજરનો હલવો થાય છે. તે ખૂબ જ ટેસ્ટી હોય છે અને આખો શિયાળો લોકો આ ટેસ્ટી મીઠાઈ બનાવીને ખાય છે અને ખવડાવે છે. પરંતુ આજે હું તમને ખાંડ વગરનો ગાજરનો હલવો બનાવવાની રેસીપી જણાવીશ. તમારે ફક્ત કેટલીક ખાસ વસ્તુઓનો ઉપયોગ કરવાની છે અને પછી તમે સરળતાથી ગાજરનો હલવો બનાવી લેશો. ખાસ વાત એ છે કે ડાયાબિટીસ અને કેટલાક બીમાર લોકો પણ તેનું સેવન કરી શકે છે, કારણ કે ખાંડવાળા હલવાની તુલનામાં તેને બનાવવો ખૂબ જ સરળ છે. તો ચાલો જાણીએ ખાંડ વગરનો હલવો બનાવવાની રીત વિશે. ખાંડ વગરનો હલવો આ રીતે બનાવો. ખાંડ વિના પણ તમે ગાજરનો હલવો આરામથી બનાવી શકો છો. તમારે ફક્ત એટલું જ કરવાનું છે કે થોડી ખજૂર લેવાની છે અને તેને દૂધમાં નાખીને પીસી લેવાની છે. પછી તેને તમે ખાંડના બદલે મીઠાશ તરીકે યુઝ કરી શકો છો. તો ચાલો જાણીએ ખાંડ વિનાનો ગાજરનો હલવો બનાવવાની રેસીપી. ગાજરનો હલવો બનાવવા માટે સૌથી પહેલાં ગાજરને છીણી લો. આ પછી અલગથી દૂધ લો અને પછી તેમાં ઝીણી સમારેલી ખજૂર ઉમેરીને પીસી લો. હવે એક પેન લો અને તેમાં ઘી નાખો. થોડીવાર પછી તેમાં છીણેલા ગાજર ઉમેરો. પછી તેને સારી રીતે શેકી લો. ઉપર ખજૂરનું દૂધ નાખીને પકાવો અને બધું બરાબર ચડવા દો. જરૂર હોય તેટલું દૂધ ઉમેરતા રહો અને પકાવો. હવે તેમાં એલચી પાવડર અને ડ્રાય ફ્રૂટ્સ ઉમેરો. દરેક વસ્તુ સારી રીતે ચડી જાય પછી ગરમા ગરમ પીરસો.
તમે ગોળ, સાકર અથવા ખાંડ ઉમેરીને પણ ગાજરનો હલવો બનાવી શકો છો. આ એક ખૂબ જ સરળ રીત છે. તેમજ માવાને બદલે દૂધ સાથે બનાવશો તો વધુ ટેસ્ટી બનાવી શકશો. તો આ વખતે તમે પણ આ રીતે ગાજરનો હલવો બનાવીને ટ્રાય કરો અને મને કમેન્ટમાં કહેજો કે આ રીતથી ગાજરનો હલવો બનાવેલો કેવો લાગ્યો.